હેલો ફ્રેન્ડ્સ, શું તમને એવું થાય છે કે થોડું વધારે મીઠું ખાવાથી શરીરમાં કંઈ ખાસ અસર થતી નથી? પરંતુ રિયાલિટી એ છે કે જો વધારે પ્રમાણમાં મીઠું ખાવામાં આવે તો બોડીમાં ફ્લુઇડ રિટેન્શન થાય છે, બ્લડ પ્રેશર ગ્રેજ્યુઅલી વધતું જાય છે, કિડની પર સ્ટ્રેન પડે છે અને આગળ જતાં હાર્ટ ડિઝીઝ અને સ્ટ્રોક જેવી બીમારીઓનું જોખમ ખૂબ જ વધી જાય છે. WHOના એક રિસર્ચ પ્રમાણે એક અડલ્ટે દિવસ દરમિયાન 5 ગ્રામથી ઓછું મીઠું ઉપયોગમાં લેવું જોઈએ, એટલે કે 1 ટીસ્પૂન કરતાં ઓછું મીઠું ઉપયોગમાં લેવું જોઈએ. પ્રોસેસ ફૂડ, પેકેજ ફૂડ્સ, અથાણા, પાપડ, તેમાં સોલ્ટનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે, જે આગળ જતાં આપણને બ્લડ પ્રેશર અને હાર્ટ ડિઝીઝ, સ્ટ્રોક જેવી બીમારીઓનું જોખમ વધારી આપે છે. સોલ્ટનો ઉપયોગ ધીમે ધીમે ઓછો કરવો જોઈએ. તેની જગ્યાએ લીંબુ પાણી, હર્બ્સ અને સ્પાઇસીસનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી ટેસ્ટ બડ્સ ધીમે ધીમે એડજસ્ટ થઈ જાય અને ગ્રેજ્યુઅલી સોલ્ટનું પ્રમાણ આપણે ઓછું કરી શકીએ. ટેસ્ટ ટેમ્પરરી છે, હેલ્થ પરમેનન્ટ છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બનો અને સોલ્ટનો ઉપયોગ ધીમે ધીમે ઓછો કરો. આવી જ વધુ માહિતી માટે તમે ફોલો કરી શકો છો અમારા આઈડીને. તેમજ આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો એવા લોકોને જે ખૂબ જ વધારે પ્રમાણમાં સોલ્ટનો ઉપયોગ કરતા હોય. Thank you.